રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ લોધિકા તાલુકાના ખાંભા ગામ ખાતેથી કુપોષિત બાળકોને દૂધ તથા પ્રોટીન પાવડર આપવાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો હતો. લોધિકા તાલુકામાં સફળતા મળ્યા બાદ આ સમગ્ર પ્રોજેક્ટને જિલ્લામાં લાગુ કરવામાં આવશે. સુપોષિત ગુજરાત, સુપોષિત ભારત અંતર્ગત રાજકોટ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા જિલ્લામાં કુપોષણ નાબૂદીની નવી પહેલ હેઠળ બાળકોને 90 દિવસ સુધી દૂધ અને પ્રોટીન પાવડર આપવાનો પાયલોટ પ્રોજેક્ટ રાજકોટના લોધિકા તાલુકાથી કરવામાં આવ્યો છે. મંત્રીશ્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે, લોધિકા તાલુકાના 886 બાળકોને રાજકોટ દૂધ ઉત્પાદક સંઘ તરફથી 3 માસ માટે દૂધના પાઉચ તેમજ રોટરી ક્લબ ઓફ રાજકોટ પ્રાઇમ દ્વારા પ્રોટીન પાવડરના ડબ્બા આપવામાં આવશે અને સતત 90 દિવસ સુધી દૂધ અને પ્રોટીન પાવડર આપીએ આરોગ્યા બાદ બાળકો સુપોષિત બનશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોએ પોષણ અદાલત નાટક થકી કુપોષણ નાબૂદીનો સંદેશ આપ્યો હતો. પોષણ અભિયાનની સાથોસાથ વાનગી સ્પર્ધા, પ્રદર્શન, સ્વેટર વિતરણ, આયુર્વેદિક ચેકઅપ કેમ્પ યોજાયા હતા.